કાલોલ તાલુકાના ખોડીનામુવાડા ગામમાં ધાર્મિક ઉત્સાહ સાથે નવરાત્રીના આઠ નોરતાનું હવન કરી ભવ્ય ઉજવણી. કાલોલ તાલુકાના ખોડીનામુવાડા ગામમાં ધાર્મિક ઉત્સાહ સાથે આઠ નોરતાના હવન કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગામમાં નવરાત્રી આઠમા દિવસે ધાર્મિક હર્ષોલ્લાસ વચ્ચે વિશેષ હવન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વિધિ વિધાન પૂર્ણ કર્યા બાદ ગામના લોકો દ્વારા હવન કરી ગામના કલ્યાણ, સુખી સમૃદ્ધિ અને આરોગ્ય માટે પ્રાર્થના કરી. હવન પૂર્ણ થઈ ગયા બાદ ગામના તમામ માઈ ભક્તો મા અંબાની આરતી કરવામાં આવી. સાથે જ મા અંબાને રીઝવવા વિશિષ્ટ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. પરંપરા વેશભૂષામાં એકત્રિત થયા અને માતાજીના ગરબે ઘૂમ્યા. સૌએ બાળકો, યુવાનો, માતાઓ, બહેનો તેમજ વડીલોએ આનંદપૂર્વક મર્યાદામાં રહી ગરબા કર્યા અને આખું પરિસર માતાજીના જય ઘોષથી ગુંજી ઉઠ્યું. Reporter Kishansinh Chauhan, B N news Gujarati, Panchmahal.